Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે અમે તમારા માટે એક જોરદાર અને અનોખું લોકેશન લઈને આવી ગયા છે, જે મોસ્ટલી બધાને ખબર નથી, પરંતુ ભાઈ આપણા સાબરકાંઠા અને અરવલ્લીનો એક અનોખો ધોધ છે. અમને પણ ભાઈ બે ત્રણ દિવસ પહેલાં જ એક રીલ જોઈ અને જાણવા મળ્યું છે કે ભાઈ હુંજ જવાનગઢમાં ભાઈ જોરદાર એક ધોધ ચાલુ થઈ ગયો છે. ચલો ભાઈ, આપણે ત્યાં જઈએ અને જંગલ અને પહાડોમાં એન્જોય કરીએ ધોધને. તો ગાઈઝ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ભાઈ આપણા જવાનગઢના વોટરફોલમાં. અહીંયા ભાઈ પહેલાં જ એક નાનું નાળિયું કઈ એ આવી ગયું છે ભાઈ, તો પહેલાં આપણે થોડું પાર કરીએ અને આગળ જઈને એન્જોય કરીએ ભાઈ જવાનગઢ વોટરફોલ. તો ગાઈઝ, ખાસો ભાઈ પચાસ હાઈટ ડગલો ભરીને અમે આગળ વધી ગયા છે અને આ થોડો થોડો અવાજ આવી રહ્યો છે ભાઈ વોટરફોલનો, અને બાજુમાં એક જોરદાર નાનું એવું ઝરણું જઈ રહ્યું છે ભાઈ, હું તમને બતાવું. તો જોઈ લો ગાઈઝ, નાનું એવું ઝરણું ચાલુ થઈ ગયું છે.
હમ મસ્ત મસ્ત.
હવે લાગે છે કે ભાઈ આગળ જોરદાર વોટરફોલ સો ટકા હશે. શું કેવું ભાઈ?
હા હા, આ જો કે તાન ઝરમર ઝરમર પોણી નો મે.
અલા પ્રતિકસિંહ, તમે આયા છો ને? આ
મને તો જોર મજા ઊંઘા હે.
ઊંઘ્યા હે? હું ઊંઘ્યા હે?
મજા ઊંઘા હે, ઘર બોલાવે હે.
તો મિત્રો, અત્યારે અમે વોટરફોલના એકદમ નજીક છીએ અને તમને થોડી વારમાં વોટરફોલ બતાવીએ કે કેવું વોટરફોલ છે. અમે એક જ વાર વોટરફોલ જોયું છે, એ પણ સુનસરમાં. તો આ એક બીજો વોટરફોલ છે જે અમે જોવા માટે આવ્યા છીએ. તો ચલો તમને બતાવીએ, બરોબર?
તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે ભાઈ જવાનગઢના વોટરફોલમાં અને વિક્રમભાઈ તો રેડી થઈ ગયા છે ભાઈ. ના વાવલી રેડી છે ને માર ભાઈ?
હાવ.
તો લેડો તાન ટાઈમ બગાડ વગર આપણે બધા એન્જોય કરીએ જવાનગઢનો વોટરફોલ. તો ગાઈઝ, અમે લોકો ભાઈ ઉપર જઈ રહ્યા છે અને જોઈએ ભાઈ કે જવાનગઢના વોટરફોલમાં પાણી ક્યાંથી આવે છે.
તો ગાઈસ, આપણા સાબરકાંઠા અરવલ્લીમાં પણ બહુ જ બધા ભાઈ ધોધ આવેલા છે, જેમ મહારાષ્ટ્રમાં આવેલા છે એવી રીતે. અને અહીંયા વિક્રમભાઈ, પ્રતિકભાઈ બધા એન્જોય કરી રહ્યા છે જવાનગઢના વોટરફોલ. અહીંયા બીજા પણ અનોખા એવા વોટરફોલ આવી રહ્યા છે. તો વિક્રમભાઈ આજે અહીંયા નાહ્યા, તો આપણે એમને પૂછીએ કે ભાઈ તમને કેવું લાગ્યું? કેવું લાગ્યું મારા ભાઈ?
મસ્ત.
મજા આવી ગઈ ને નાહવાની?
હાવ.
લુક રપલ રે ના પલ રે?
નહીં બોલો.
નહીં પલ રે. તો ગાઈસ, અમારા વિક્રમભાઈને બહુ મજા આવી. અને બીજો ભાઈ પાર્ટનર હતો જ અમારા ભાઈ, કેવી મજા આવી ભાઈ?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? પાણી કેવું લાગ્યું?
હવ, ઠંડુ ઠંડુ ગરમ ગરમ બે મિક્સ.
ઠંડુ લાગ્યું ને? અરે ગરમ એ લાગ્યું લે.
હવ, મિક્સ.
અચ્છા, મતલબ બીજું કંઈક પણ ક્રિયા કરી છે અમને ચાલુ પાણીમાં,
હા, એટલે આ તો પહેરીને આવે થાય બધું તાર.
એટલે આ ઉલે સોખવે કઈ દેવાનું પાછું. તો ગાઈસ, બહુ જ મસ્ત ભાઈ ઠંડુ ઠંડુ પાણી છે. તમે પણ આવો ભાઈ, આ જગ્યા ખરેખર સરસ મજાની જગ્યા છે, એન્જોય કરો નાહવા માટે. હું તો કહું છું ઘેર ના ના આવતા ભાઈ, તો ઓય આવીને જ ના જો, કારણ કે બહુ મજાનું પાણી છે. ચલો ભાઈ, આપણે કન્ટિન્યુ રાખીએ, તમે પણ બ્લોગમાં કન્ટિન્યુ રહો અને ત્યાં સુધી લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરી દો. તો ગાઈઝ, અમે લોકો આવ્યા છીએ ભાઈ જવાનગઢના વોટરફોલમાં. અને હાર્દિકભાઈ, કેવું લાગ્યું તમને અહીંયા આવીને? બરાબર,
અહીંયા પાણી પણ ઠંડુ ઠંડુ છે, મજા આવે છે.
અચ્છા,
અને અહીંયા મતલબ ઝાડ બાડ સારા છે એટલે મજા આવે છે ટૂંકમાં.
મજા આવે છે ભાઈ.
હા,
જેમ અમે ઘણી બધી ઇન્સ્ટાગ્રામ પર રીલ્સો જોઈએ છે ભાઈ, જે મહારાષ્ટ્રની હોય છે, આઉટ ઓફ સ્ટેટની હોય છે ભાઈ, એવી આપણા લોકેશન જે જગ્યા કહેવાય તે આપણે પણ અહીંયા આવી છે ભાઈ. આપણા ગોભરી નજીક જ છે ને મારા ભાઈ?
હા, માનપુર.
અરે અત્યારે કઈ ગમનાથ ભાઈ? માનપુરના. શું નામ છે તમારું?
મિતેશ.
મિતેશ. તમારું?
મયુર.
મયુર, બરાબર. કેમ છો, મજામાં છો કે?
હા.
આ પોણી કઈ રીતે આવે છે પછી?
પોણી અંદરથી આવે છે, કોરામણી.
હેમોની આવે છે?
કોરામણી.
કોરામણી
મતલબ કે ડુંગરા જમી જમીન પોણી એક કટ્ટું થઈને નીચે આવે છે.
બરાબર.
પથ્થરમાંથી.
એટલે કેટલા સમયથી ચાલુ થયું છે?
બહુ સમયથી.
બહુ સમય.
વરસાદ ચાલુ થાય એટલે આ પોણી ચાલુ હા.
આવી જ જાય. ઓછો પડે વધારે પડે પોણી આવી જાય.
આઈ જાય.
બરાબર. તો તમે હવે ડેલી નાહવા માટે આવો છો કે પછી?
હા, નાહવા માટે, મોજ માટે, મોજ માટે, એન્જોય માટે, હા.
એન્જોય માટે આવો છો. સારું સારું. તો મિત્રો તમે પણ આવો ભાઈ, ભાઈ ખરેખર મજા છે ભાઈ એન્જોય કરવાની, કારણ કે મસ્ત ઠંડુ ઠંડુ પાણી આવે છે, એની સાથે પાણી પણ એકદમ ક્લીન છે, એટલે મજા આવે એવી નાહવાની. તો તમે પણ આવો, પણ કોઈ ફી બી એવું કશું નથી, બરોબર ને?
હા, કોઈ નહીં, મફત.
મફત છે આ તો, તમારી પહોંચવી જોઈએ આવવાની ખાલી બસ. હું કેવું ભાઈ?
હા હા.
તાન ચલો તાન મળે હો મારા ભાઈ, અને બ્લોગ જોજો આપણો આવી જાય હો ને. હા ચલો, thank you thank you.
અરે ગોયરો બોલ્યો.
હે હે પ્રભુ,
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या હુઆ?
તો ગાઈઝ, અમે લોકો ભાઈ જઈ રહ્યા છે હવે ઘરે અને અહીંયા તો ભાઈ જોરદાર મજા આવી. તમારે પણ આવવું હોય તો ભાઈ તમે અહીંયા આવી શકો છો, કારણ કે એકદમ નજીક છે ભાઈ. ગાંભોઈથી માત્ર પાંચ કિલોમીટરની દૂરી પર આવેલું છે અને હિંમતનગરથી લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ કિલોમીટર થાય છે હુંજ જવાનગઢ વોટરફોલ. શું કેવું હાર્દિકભાઈ?
હા, તો મિત્રો તમે અહીંયા આવો, ગામભોયના હોય કે વાવડીના હોય, એકદમ નજીકના હોય તો અહીંયા આવો હુંજ બાખોર વોટર પાર્ક વોટરફોલમાં અને અહીંયા આવીને મજા કરો, કારણ કે કુદરતી વોટરફોલ છે તો બહુ મજા આવશે અને નાહવાની પણ મજા આવશે, કારણ કે અમે ખુદ આનંદ લીધો છે એનો.
મજા કરો. હા, તો અમારા ભાઈએ ભાઈ સરસ મજાનો આનંદ લીધો છે. એની સાથે પ્રતિકભાઈએ પણ શું લીધું તમે?
હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ. હું મસ્ત આનંદ લીધો ને સંતૂર નો હાબુ લાન ભૂલી ગયો યાર, નક મજા આવી જત નાવાની.
આહા,
હા
એ વિક્રમ,
અહીંયા સાથે નાના મોટા ઝરણા પણ છે. વિક્રમ ક્યાં ગયો લ્યા?
વિક્રમભાઈ તમે શું કરો છો? તમે શું કર્યું?
વિક્રમભાઈ, તમને કેવી મજા આવી? બે શબ્દોમાં વર્ણન કરો તો તમારું.
મને તો મજા તો આવી, નાવાની બહુ મજા આવી.
પછી
અને લુગડા ધોવાની.
લુગડો ધોવાઈ લેવાની
હા,
હા, ઘેરથી લાવ્યો તો ને પાછો હાબુ.
એવું?
એવું હે?
હાબુ ના હતો ને, હાબુ તો પોણી બટા નહીં મેરે. એક જણ તો ખાઈ પડી, ભૂઈ પડી.
એવું? હા, ચલો હેડો. તો ગાઈઝ, વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.